ભર શિયાળા દરમિયાન વાવાઝોડાને લઈને તાજી આગાહીઓ કરવામાં આવી રહી છે. અરબી સમુદ્રના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર લાંબા સમયના વિરામ લીધા બાદ અત્યારે એક નવું મિની વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, તમે અલગ અલગ વરસાદીય મોડલોની અંદર પણ જોઈ શકો છો. અરબી સમુદ્રના ક્ષેત્રથી લઈને બંગાળની ખાડીના વિસ્તારની અંદર અત્યારે આ વાવાઝોડાનો ભયંકર પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. સિસ્ટમની અસરો તીવ્ર બનતી હોવાને લઈને અત્યારે આ ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું ધીમી ગતિએ દબાણ વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી લઈને અત્યારે પૂર્વીય ભારત અને ગુજરાતના પશ્ચિમીય ભારતના તટીય ક્ષેત્રના વિસ્તાર સુધી હવે પછી મજબૂત વાદળોના કાળા ડિબાંગ ઝુંડ અત્યારે આ વિસ્તારો ઉપર ઘેરાઈને પોતાનું તોફાની જોર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. જેની અસરોને લઈને શ્રીલંકાના ક્ષેત્રમાં મદુરાઈના તટીય વિસ્તારથી બેંગલુરુના અનેક પંથકોની અંદર, બેંગલવીના તટીય ક્ષેત્રથી હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વર, નાગપુરની સાથે સાથે મુંબઈના સંપૂર્ણ વિસ્તારોની અંદર મોટો પલટાવ જોવા મળી રહ્યો છે. ધાનબડ ઢાકાના વિસ્તારની અંદર પણ ઓચિંતાના બદલાવ આવી રહ્યા છે. આમ ગુજરાતના તમામે તમામ ક્ષેત્રની અંદર આજથી લઈને આગામી 3 દિવસ સુધી ફરી એકવાર મોટા પલટાવ આવવાની સાથે માવઠાનું દબાણ વધતું હોય તેમ હવે દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પવનોની તીવ્રતા સાથે વાતાવરણની અંદર પલટાવ આવવાની તાજી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ઓમાનના ક્ષેત્ર, મોસ્કોટના વિસ્તાર, તુર્બેટ અને કરાચીના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે એક નવી લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ એરિયાની અંદર સાયક્લોનિક સિસ્ટમનો તીવ્ર પટ્ટો ઘેરાઈને હવે પછી મજબૂત જોર દર્શાવી રહ્યો હોય તેમ અરબી સમુદ્રના આ ભેજયુક્ત પવનો આગળ વધીને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર હાલ અસરો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. જેમાં સૌથી વધારે કચ્છના ક્ષેત્રની અંદર ઓચિંતાના મોટા પલટાવો આવવાની શરૂઆતો જોવા મળી રહી છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની સાથે સાથે હવે સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્રમાંથી પણ અત્યારે સ્ટ્રફ લાઇનના અનેક પ્રકારના ઝુંડના ઘેરાવા પસાર થઈ રહ્યા છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે શિયર ઝોન અને સ્ટ્રફ લાઇનની ઘેરાવો અત્યારે પસાર થતી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર આગામી 3 દિવસોની અંદર હવે પછી વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ભયંકર ઠંડી તો બપોર દરમિયાન ગરમીની સાથે સાથે બદલાતા હવામાનને જોતા કમોસમી વરસાદ અને માવઠાનું સંકટ વધતું હોય તેમ ગુજરાત રાજ્યની અંદર ત્રણે ત્રણ ઋતુનો અનુભવ થતો જોવા મળવાનો છે. જ્યાં દર્શક મિત્રો, અત્યારે કાશ્મીરના ક્ષેત્રથી લઈને હિમાલયના તળેટીના ક્ષેત્રની અંદર અત્યારે ઠંડા અને ભેજયુક્ત પવનનો એક મજબૂત ઘેરાવો બની રહેલો જોવા મળી રહ્યો છે. આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર હાલ બરફ વર્ષાની સાથે સાથે કરા પડતા હોય તેમ તોફાની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. ઉત્તરીય ભારતના આ ક્ષેત્રની અંદર ભયંકર હિમવર્ષાની સાથે સાથે અત્યારે માવઠું અને બરફ વર્ષાની અસરને લઈને ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર ભયંકર ઠંડીનો મારો વધતો જોવા મળી રહ્યો છે. ઉત્તરીય ભારતની અંદર બરફ વર્ષાને લઈને અત્યારે તટીય ક્ષેત્ર જેમાં નવી દિલ્હી, જોધપુર, ગ્વાલિયરના ક્ષેત્ર, લાહોરના વિસ્તારની અંદર ભયંકર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. સિસ્ટમો પોતાનો મોટો વળાંક લઈને ધીમી ગતિએ દિશાઓ બદલતી હોય તેમ ઉત્તર ભારતના આ ભેજયુક્ત પવનો હવે પછી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ હલચલ દર્શાવવા માટેનું દબાણ વધારી રહેલા જોવા મળી રહ્યા છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રથી મધ્ય ગુજરાતના વિસ્તારમાં, ઉત્તર ગુજરાતની સાથે સાથે કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર મોટા પલટાઓની શરૂઆત થતી હોય તેમ ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર આગામી 3 દિવસની અંદર પલટાવ આવવાની સાથે કમોસમી વરસાદ અને માવઠા માટેનું પુષ્કળ દબાણ વધતું જોવા મળવાનું છે. હાલ આપણે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી હલચલોની જો માહિતી મેળવીએ તો આ વિસ્તારોની અંદર એક તોફાની યુસી એટલે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનનું દબાણ વધતું હોય તેમ નવી સિસ્ટમનો ઘેરાવો આ વિસ્તારો ઉપર રચાઈ રહેલો જોવા મળી રહ્યો છે. સિસ્ટમો દિશા બદલવાની સાથે મોટા વળાંક લઈને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર ત્રાટકીને હવે અસર દર્શાવતી હોય તેમ શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોની અંદર આ સિસ્ટમોનું તોફાની જોર વધતું જોવા મળી રહ્યું છે. જેમાં તટીય ક્ષેત્રની અંદર શ્રીલંકાના વિસ્તારની અંદર આગામી 7 કલાકની અંદર મેઘરાજા કડાકા-ભડાકા સાથે તૂટી પડતા હોય તેમ દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર અતિભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી રહી છે. તિરુનેલવેલીના ક્ષેત્રથી તંજાવુર, પોંડુચેરીના વિસ્તારથી કોયમ્બતુરના ક્ષેત્રની અંદર પણ અત્યારે મોટા પલટાઓની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે હળવાથી ધીમા વરસાદની શક્યતાઓને આગાહીઓ કરવામાં આવી રહી છે. મંગલુરુના ક્ષેત્રમાં ચેન્નઈ, પોંડુચેરી, નાલ્લોર, બલારીના વિસ્તારથી હુબાલી, બેંગલુરુના ક્ષેત્રથી લઈને વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હૈદરાબાદ, સોલાપુર અને કોલ્હાપુરના વિસ્તારોની અંદર પણ સતત સિસ્ટમોની અસરને જોતા આ તમામે તમામ એરિયાની અંદર હવે પછી હવાના હળવા દબાણના મજબૂત ઘેરાવા રચાઈ રહેલા જોવા મળી રહ્યા છે.
આમ પૂર્વીય ભારતના વિસ્તારમાંથી પણ આગળ વધતી સિસ્ટમો હવે પછી ગુજરાતના વિસ્તારોની અંદર દિશાઓ બદલવાની સાથે મોટા વળાંક લઈને આગળ વધી રહેલી જોવા મળી રહી છે. જો આપણે ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવીએ તો ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાંથી અત્યારે વરસાદી સિસ્ટમના ભયંકર ઘેરાવા પસાર થતા હોય તેમ એક સાથે ચાર ચાર સ્ટ્રફ લાઇનના ઘેરાવા ગુજરાત ઉપર બની રહેલા જોવા મળી રહ્યા છે. જેમાં ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર હવે પછી રાજસ્થાનના ક્ષેત્ર તરફથી ફૂંકાતો ઠંડો અને ભેજયુક્ત પવન પોતાની દિશાઓ બદલીને ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર જોર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. જેની અસરને લઈને આગામી કલાકોની અંદર રાધનપુરનો વિસ્તાર, થરાદનો ક્ષેત્ર, પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારથી લઈને મહેસાણાના વિસ્તાર અને હિંમતનગરના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારની અંદર આગામી 3 કલાકની અંદર પલટાવ આવવાની સાથે માવઠાની ભયંકર અસરને લઈને ઉત્તરીય ગુજરાતના હવામાનોની અંદર પલટાવ આવવાની તાજી આગાહી કરવામાં આવી છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારની અંદર હવે પછી ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર સતત વાતાવરણની અંદર મોટા પલટાવોની તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો, કચ્છનું પણ સંપૂર્ણ હવામાન બદલાતું જોવા મળી રહ્યું છે. કચ્છના આ વિસ્તારોની અંદર ડબલ ઋતુના અહેસાસની સાથે હવે પછી ગાંધીધામ, માંડવી, બાડેલી, નળિયા, લખપત, ખાવડ અને રાપરના વિસ્તારની અંદર પણ અત્યારે વાદળોના ઝુંડ મંડરાતા હોય તેમ કચ્છ ઉપર ભયંકર ઠંડીની સાથે સાથે વાદળોના તીવ્ર અસરો જોવા મળી રહી છે. ગુજરાતની અંદર કચ્છની અંદર નળિયાના ક્ષેત્રની અંદર સૌથી ભયંકર ઠંડીઓ પડતી જોવા મળી રહી છે. દરિયાના ઊંડાણવાળા ક્ષેત્ર અને ઓમાનના વિસ્તારમાંથી ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત પવનો અત્યારે ખાસ કરીને કચ્છના વિસ્તારની અંદર પોતાની તીવ્ર અને તોફાની અસરો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. આમ કચ્છની અંદર વધી જ રહેલી સિસ્ટમની અસરો અને સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓને જોતા કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આજે અને આગામી 3 દિવસની અંદર પલટાવ સાથે હજી પણ વાદળ છવાયા વાતાવરણ સાથે ડબલ ઋતુના અહેસાસને લઈને નવી નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના આ વિસ્તારોની અંદર સિસ્ટમનું ધીમી ગતિએ જોર વધતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીને અરબી સમુદ્રના ભેજયુક્ત પવનોની અસરને લઈને સૌરાષ્ટ્રના આ તટીય વિસ્તારોની અંદર મજબૂત ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. જેમાં હવે ભાવનગરના તટીય ક્ષેત્રથી અલંગના વિસ્તારમાં, મહુવાના ક્ષેત્રથી અમરેલીના સંપૂર્ણ પંથકોની અંદર હવે પછી બદલાવો જોવા મળી રહ્યા છે. ઉના વેરાવળના વિસ્તારમાંથી પણ સ્ટ્રફ લાઇનની સિસ્ટમના ઘેરાવા અને સ્ટ્રફ લાઇનના પટ્ટાઓ પસાર થઈ રહ્યા છે. જૂનાગઢ, પોરબંદર, ભાણવડ, ગોંડલ, જસદણ, અમરેલી, બોટાદના ક્ષેત્રની અંદર હવામાનની અંદર પલટાવોની આગાહીઓ કરવામાં આવી છે. સુરેન્દ્રનગર, ચોટીલા, મોરબી, રાજકોટ, જામનગર, સલાઈ અને દ્વારકાના વિસ્તારની અંદર ઓચિંતા હવામાનોની અંદર પલટાવો આવી રહ્યા છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આગામી 3 દિવસની અંદર તોફાની હલચલોની સાથે નવાજૂની થવાને લઈને સૌરાષ્ટ્ર ઉપર પણ નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર તો અત્યારે તમે લાઈવ પણ જોઈ શકો છો કે આ ક્ષેત્રની અંદર એક મજબૂત દબાણ સક્રિય બનીને અસર દર્શાવતું હોય તેમ અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતી સિસ્ટમની અસરને લઈને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારની અંદર અત્યારે વલસાડના ક્ષેત્રમાં આહવા, વ્યારા, નવસારી, સુરત વિસ્તારથી ડાંગના વિસ્તારની અંદર, તે ઉપરાંત ભરૂચના ક્ષેત્રથી રાજપીપળા, આમોદના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સદાબહાર લીલાછમ જંગલોવાળા વિસ્તારની અંદર પણ હવે પછી અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી સિસ્ટમની અસરને લઈને વાદળ છવાયા વાતાવરણ સાથે માવઠાનું જોર વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. મધ્ય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે તોફાની ગરમીનો મારો વધતો જોવા મળી રહ્યો છે, જેમાં અહેમદાબાદ અને વડોદરાના વિસ્તારની અંદર હવે પછી 30 ડિગ્રીથી 32 ડિગ્રી સેલ્સિયસ સુધીના ટેમ્પરેચર સાથે બપોર દરમિયાન ભયંકર ગરમી તો વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ઠંડીને લઈને આગાહી કરવામાં આવી રહી છે. આમ હવે પછી બંગાળની ખાડીના દરિયામાંથી અને અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતી સિસ્ટમોની અસરને લઈને ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવો આવવાની સાથે ફરીથી વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનવાની તાજી આગાહી કરવામાં આવી છે.